ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા પાસે મોટા ગોપનાથ નામે શ્રી મહાદેવજીનું પ્રાચીન મંદિર છે. તેની નજીકમાં ઊચડી પિથલપુર ગામ છે. આ ગામના વતની જાનબાઈ મુમુક્ષુ હતા. તેઓ હંમેશા શ્રી ગોપનાથ મહાદેવના દર્શને જતા અને ગાયનું દૂધ મહાદેવજીને નિત્ય ધરાવતા. પ્રસાદીનું દૂધ લઈને ઘેર આવતા રસ્તામાં કોઈ સાધુ સંત મળે તો તે દૂધ તેમને આપી દેતા, નહીંતર પોતે તેનો ઉપયોગ કરતા. આમ નિત્યક્રમનું દૃઢતાથી પાલન કરનારા જાનબાઈ એકવાર ગોપનાથ મહાદેવને દૂધ ધરાવીને તે પ્રસાદી લઈને પોતાના ઘેર જતા હતા. તે સમયમાં નીલકંઠ વર્ણી સમુદ્રમાં સ્નાન કરીને શ્રી મહાદેવના મંદિર તરફ જતા હતા. નાસિકાગ્ર દ્રષ્ટિ રાખી મંદિર તરફ વેગપૂર્વક આવતા નીલકંઠ વર્ણીને જોઈને જાનબાઈ સ્થિર થઈ ગયા. તેજસ્વી બાળ બ્રહ્મચારી નીલકંઠના સ્વરૂપમાં તેના મનની વૃત્તિ ખેંચાઈને સ્થિર થઈને જાનબાઈ નીલકંઠ બ્રહ્મચારીના દર્શન કરતા હતા. થોડી જ વારમાં નીલકંઠ બ્રહ્મચારી જાનબાઈની નજીક આવ્યા એટલે જાનબાઈએ વંદન કરીને કહ્યું કે બ્રહ્મચારી મહારાજ, ઊભા રહો. બાઈની વિનંતી સાંભળી નીલકંઠ વર્ણી ઊભા રહ્યા. જાનબાઈએ કહ્યું કે બ્રહ્મચારી મહારાજ, આ દૂધ આપ પીવો અને અમોને આશીર્વાદ આપો. જાનબાઈની પ્રાર્થના સાંભળી નીલકંઠ વર્ણીએ પ્રસાદીનું દૂધ પોતાના પાત્રમાં લીધું અને દૂધપાન કરવા લાગ્યા. જાનબાઈની વૃત્તિ તો નીલકંઠ વર્ણીના મોહક સ્વરૂપમાં સ્થિર હતી. દૂધપાન કર્યા પછી નીલકંઠ વર્ણીએ પૂછ્યું કે બા, તમારું નામ શું છે અને કયા ગામમાં રહો છો? તેના ઉત્તરમાં જાનબાઈએ પોતાનો પરિચય આપ્યો અને બ્રહ્મચારીને વંદન કરીને પોતાના ઘર તરફ ચાલતા થયા. જાનબાઈએ વર્ણીના દર્શન કર્યા ત્યારથી નીલકંઠ વર્ણીની મૂર્તિ જાનબાઈના ચિત્તમાં વસી હતી. જાનબાઈને કાયમ એ મૂર્તિ અહર્નિશ સાંભળતી. સમય જતાં શ્રીહરિ ગઢપુરમાં રહ્યા અને ગઢપુરના દરબાર દાદા ખાચરને બુદ્ધિશાળી અને વફાદાર કારભારીની જરૂર પડી. એ સમયમાં કારભારીની તપાસ કરતા જાનબાઈના પુત્ર હરજી ઠક્કરને કારભારી તરીકે રાખવાનું નક્કી કર્યું અને એના અનુસંધાને હરજી ઠક્કરને પત્ર લખીને ગઢપુર બોલાવ્યા. હરજી ઠક્કરે કારભારી તરીકે રહીને કામ કરવાની સંમતિ દર્શાવી. ત્યાર પછી હરજી ઠક્કર અને તેનું સમગ્ર કુટુંબ ગઢપુર આવીને રહ્યું. હરજી ઠક્કર સાથે તેના માતુશ્રી જાનબાઈ પણ ગઢપુર આવીને રહ્યા. જાનબાઈ ગઢપુર આવ્યા ત્યારે શ્રી હરિએ તેમને કહ્યું કે અમો ગોપનાથ મહાદેવના દર્શને જતા હતા ત્યારે રસ્તામાં તમે અમોને મળ્યા હતા અને દૂધપાન કરાવ્યું હતું, એ યાદ છે?
જાનબાઈ કરે, અરે મહારાજ, એ જ તમો છો? હું તો તમારા એ વર્ણી સ્વરૂપને નિત્ય સંભાળું છું. મારા ધન્ય ભાગ કે આજ તમો મને એ વાતની યાદી કરાવી. એ સમયમાં તમારા સ્વરૂપમાં મને પરમાત્માના દર્શન થયેલા અને હવે મને સમજાયું કે અક્ષરધામના પતિ પરમાત્મા એ જ નીલકંઠ વર્ણી સ્વરૂપે મારું દૂધપાન કર્યું અને એ જ પરમાત્માએ કૃપા કરીને મને તેના સમીપ સેવા આપી. આજે હું મારા અહોભાગ્ય માનું છું. ગઢપુર આવ્યા પછી જાનબાઈ આજીવન ગઢપુરમાં રહ્યા અને સત્સંગની સેવા કરી. જાનબાઈએ શ્રીહરિને સ્નાન કરવા માટે પાણી ગરમ કરવાની ત્રાંબા કુટી પણ આપી હતી ત્રાંબા કુંડી પણ આપી હતી અને શ્રીહરિને પોઢવા અને બેસવા માટે મોટો અને સુંદર ઢોલિયો રંગીન પાટ બનાવીને શ્રીહરિને અર્પણ કરેલ. તેમજ અનેક વખત મિષ્ટાન ભોજન કરાવીને શ્રીહરિ અને સંતોને જમાડ્યા હતા. ઉત્સવ સમયાઓમાં યથાયોગ્ય સેવા કરીને તેણે શ્રીહરિની પ્રસન્નતા મેળવેલી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રીરત્ન માળામાંથી.